ગીર સોમનાથના વેરાવળ ખાતે વર્ષોની પરંપરા મુજબ ખારવાવાડમાં આવેલા કામનાથ મંદિર દેવલ ખાતે વેરાવળ સમસ્ત ખારવા જ્ઞાતિ કહી શકાય કે અધ્યક્ષ પંચ પટેલ આગેવાનો તથા અખિલ ગુજરાત માછીમાર મહામંડળના પ્રમુખ કિશોરભાઈ કુહાડાની મહત્વની બેઠક યોજાઈ. ગત વર્ષની કામગીરીની સમીક્ષા કરી હિસાબો રજૂ કરવામાં આવ્યા. આગામી ટર્મ માટે સર્વાનુમતે સતત એકવીસમી વખત જીતુભાઈ કુહાડની પટેલ તરીકે અને બાબુભાઈ આગિયાની ઉપ પટેલ તરીકે વરણી કરવામાં આવેલ. આ પ્રસંગે સમસ્ત ખારવા સમાજ જ્ઞાતિના પંચ પટેલ, અધ્યક્ષ, આગેવાનો તથા ખારવા સમાજના યુવાનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ જીતુભાઈ મોહનભાઈ કુહાડા છે. વર્ષોની પરંપરાગત કામનાથ મંદિરમાં જે ખારવા સમાજનું ઇલેક્શન હતું, આજે મહેતાજી નાનભાઈ બાંડિયાએ જે નામું વાંચી સંભળાવ્યું, પછી લોધી સમાજના પ્રમુખને બધા ભેગા થઈ અને ઉમેદવારીની રાહ જોઈ, પણ કોઈ ઉમેદવાર ન થતા લોધી સમાજના પ્રમુખ દ્વારા મારું નામ પટેલ તરીકે કર્યું અને કોઈ ઉમેદવાર ન હોવાથી બિનહરીફ જાહેર કર્યો છે મને. હું આ ઓગણીસ વખત પટેલ તરીકે અને બે વર્ષ ઉપર ટોટલ એકવીસમી વખત હું ખારવા સમાજના પટેલ તરીકે આજે ચાર્જ સંભાળ્યો છે. બસ કામનાથ મહાદેવને પ્રાર્થના કરીએ કે સમાજની સેવા થાય અને સારા કામ થાય અને સમાજ આગળ વધે એમાં મદદરૂપ છે એ ધ્યેય.